ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન દ્વારા સરકાર સમક્ષ જીએસટીમાં રાહત અને ઉદ્યોગ પ્રોત્સાહન માટેની માંગણી ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનની જીએસટીમાં રાહત અને ઉદ્યોગ પ્રોત્સાહન માટેની માંગણી અંગે બેઠક મળી ગુજરાત સ્મોલ સ્કેલ ડિટરજન્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશન જેમાં પાંચસોથી વધુ સભ્યો જોડાયેલા છે કેન્દ્ર સરકાર સમક્ષ મેક ઇન ઇન્ડિયાને પ્રોત્સાહન આપવા માટે ડિટર્જન્ટ અને સોપ ઇન્ડસ્ટ્રીને જરૂરી નીતિગત રાહતો આપવા વિનંતી કરી છે નરેશ જૈન ચેરમેન ગુજરાત સ્મોલ સ્કેલ ડિટર્જન્ટ મેન્યુફેક્ચરર્સ એસોસિએશનના જણાવ્યા મુજબ ભારતમાં ડિટર્જન્ટ ઉદ્યોગનું વાર્ષિક વળતર અંદાજે ચાલીસ હજાર કરોડ છે અને તે દર વર્ષે સાત ટકાની દરે વૃદ્ધિ કરી રહ્યો છે ભારત વિશ્વના સૌથી મોટા ગ્રાહક બજારોમાંનું એક છે મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના વિઝન હેઠળ વૈશ્વિક મેન્યુફેક્ચરિંગ હબ બનવા માટે હાલમાં ઉદ્યોગ સામે ઘણા ગંભીર પડકારો છે જેમાં ખાસ કરીને ઉચ્ચ જીએસટી દરો અને ઇન્વેટેડ ડ્યુટી સ્ટ્રકચર ના કારોબારી છે હું ગુજરાત સ્પોન્સિટલ ઇટેન્ડન્ટ મેન્યુફેક્ચર એસોસિએશનનો ચેરમેન છું અત્યારે જે ટેરિફ વોર ચાલી રહ્યું છે તેમાં ગવર્મેન્ટનો એક હેતુ છે કે જીએસટીના રેટ્સને રેશનલાઇઝ કરવા જેમાં પાંચ ટકા બાર ટકા અઢાર ટકાના અઠ્યાવીસ ટકાને બાર ટકા અને અઠ્યાવીસ ટકાને એબોલિસ કરીને પાંચને અઢાર ટકા રાખવા અમારી પ્રોડક્ટ અત્યારે અઢાર ટકામાં આવે છે અમારી ગવર્મેન્ટની રિક્વેસ્ટ છે કે અઢાર ટકામાંથી પાંચ ટકા કરવામાં આવે છે અઢાર ટકાથી પાંચ ટકા કરવામાં અમે ખૂબ કોમ્પિટિટિવ થઈશું કે એક સારી પ્રોડક્ટ આપી શકીશું ગ્રાહકને ઘણી બધી પ્રોડક્ટના ઓપ્શન મળશે અને જેનાથી ગ્રાહકને સો ટકા ફાયદો થવા જઈ રહ્યો છે અમે બાવીસ આઠે ઇન્ડિયન ગવર્મેન્ટને દરેક એજન્સીને પ્રાઇમ મિનિસ્ટર ઓફ ઇન્ડિયા ફાઇનાન્સ મિનિસ્ટ્રી કોમર્સ મિનિસ્ટ્રી ઇન્ડસ્ટ્રીઝ મિનિસ્ટ્રી દરેકને મિલિંગથી આ જાણ કરેલ છે आगे। आगे। सब जोड़ा तेरे एसोसिएशन 500 प्लस मेंबर लगभग मारा और ये जीएसटी में जो 18 परसेंट का स्लैब है उसे रिड्यूस करके हम लोग 5 परसेंट की डिमांड कर रहे हैं और उसका क्या बेनिफिट हम गवर्नमेंट को दे सकते है इसी संदर्भ में बुलाई गई है और हमने अपना रिप्रेजेंटेटिव और रिप्रेजेंटेशन दोनों जो है वो गवर्नमेंट को भेज दिया है सेंट्रल गवर्नमेंट को और हम लोग आशा करते हैं कि गवर्नमेंट हमारी बात सुनेगी और 18 से 5 परसेंट के स्लैब में जो डिटर्जेंट प्रोडक्ट्स हैं उन्हें लेके आएगी ताकि हम और भी अच्छी गुणवत्ता ग्राहकों को दे सके और साथ में गवर्नमेंट को हम लोग और रेवेन्यू जनरेट करके विन विन सिचुएशन करके और मेड इन इंडिया विकसित भारत और आत्मनिर्भर भारत के तहत हमारा ये प्रयत्न रहेगा कि हम गवर्नमेंट के साथ में हाथ मिला के